ખાસ કરીને નિર્મલા સીતારામનજીએ પોતાનું નવમું બજેટ રજૂ કર્યું. એ બજેટ અ, અમારી દ્રષ્ટિએ તો એક સર્વાંગી બજેટ કહી શકાય અને સૌરાષ્ટ્રને લાગે વળગે છે અને રાજકોટ ચેમ્બરની માગણીઓને લાગે વળગે છે, ત્યારે એમએસએમઈને વધુ બૂસ્ટ કેમ આપવું એને ધ્યાનમાં રાખીને આજના બજેટમાં એમએસએમઈને સૌથી વધારે બૂસ્ટ આપવામાં આવ્યું છે અને દસ હજાર કરોડનું ફંડ જ્યારે એલોકેશન કરવામાં આવ્યું છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રની MSME ઉદ્યોગને આનાથી એક નવો જીવમાં જીવ આવશે અને આવનારા દિવસોમાં એમએસએમઈમાં વધુ રોજગારી અ, પર્યાપ્ત પ- પરિણામ મળી શકશે. સૌરાષ્ટ્રની રાજકોટ ચેમ્બરની વારંવાર રજૂઆત હોય છે અને આવનાર જ્યારે બજેટમાં, પ્રી બજેટમાં અમારી સત્તર કે અઢાર માંગણીઓ હતી, એમાંથી ત્રણ કે ચાર માંગણીઓ સંતોષાણી છે અને આવનારા દિવસોમાં જે માગણીઓ નથી સંતોષાણી એના માટે અમે અ, તત્પર પ્રયાસો કરીશું અને સૌરાષ્ટ્રને એક વેગવાન અ, ઉર્જા કેમ મળે એના માટે થઈને રાજકોટ ચેમ્બર કાયમી પ્રયત્ન કરે છે અને પ્રયત્નશીલ રહેશે. MSME ઉદ્યોગથી રાજકોટને સૌથી વધારે ફાયદો કદાચ ગુજરાતમાં થશે તો રાજકોટની થશે, એટલા માટે કે રાજકોટની આજુબાજુમાં અંદાજે બે લાખ ને અડતાલીસ હજાર MSME ઇન્ડસ્ટ્રી સળવાયેલી છે.